નગરપાલિકા અને યુવા સાંસ્કૃતિક અને રમતગમત કચેરી દ્વારા ખૂબ સુંદર મજાના આયોજન થતા હોય છે. એમાંનું આજે એક છે અમારો એક અભિયાન અમે માની છીએ કે આજથી ઘણા સમય પહેલા અહીંયા વડીલો બેઠા છે એટલે કહેવાનું મન થાય કે શેરીમાં નાટકો થતા જેમાં બોધપાઠ મળતો, તો આજે એવું જ કંઈક તમારી સમક્ષ અમે પ્રસ્તુત કરવા જઈ રહ્યા છીએ. અમારો મેઇન ટાસ્ક છે, અભિયાન છે અને નાટકનો જે પ્રસ્તુતિ એ છે પ્લાસ્ટીક મુક્ત ભારત બનાવીએ અને હું મારા પોતાની જાતને પ્લાસ્ટીક મુક્ત બનાવું એવો અમારો અભિયાન લઈને આવી રહ્યા છે. તો ચાલો સૌથી પહેલા આપણે નિહાળીએ દ્રશ્ય નંબર 1, વરસાદની સમસ્યા.
યે મમ્મી!
લે, તું સ્કૂલેથી જલ્દી આવી ગયો?
હા, આજે શાળામાં રજા છે.
કેમ, રજા કેમ છે?
મમ્મી, કેટલો બધો વરસાદ આવી રહ્યો છે.
હા, વરસાદ તો બહુ આવી રહ્યો છે.
લે મમ્મી, કોઈકનો ફોન આવે છે.
લે, ફોન જો. લે, આ તો તારી માસીનો જ ફોન છે. હલો, ઓ, તમારે ત્યાં બહુ વરસાદ આવી રહ્યો છે? અચ્છા, અને તમારા સામાન પડી ગયા છે? તો તમે સ્થળાંતર કર્યું છે? અચ્છા, હું તને થોડીક વાર પછી ફોન કરું, મારો ગટુડો સ્કૂલેથી પલળીને આવ્યો છે. ઠીક ને? વરસાદ આવે તો મુશ્કેલ, વરસાદ ન આવે તો મુશ્કેલ. આનું કારણ શું છે?
મમ્મી, હું તમને એક વાત કહું?
શું? બોલ ને બેટા.
મમ્મી, આજે સવારે તમે શાકભાજી લાવ્યા હશો ને?
હા.
તે શાકભાજી ક્યાં છે?
જો, ઓરી બકેડામાં પડ્યું છે, જો.
તેનું પ્લાસ્ટિક ક્યાં છે?
આ ઓલી શેરીમાં જો, દેખાડું તને.
મમ્મી, મને મારા ટીચરે એક વાત કીધી હતી.
શું કીધું તું?
તમે પ્લાસ્ટિકને શેરીમાં ફેંક્યું.
હવે શેરીમાં ન ફેંકવું તો ક્યાં ફેંકવું?
શેરીમાંથી તે ગટરમાં જશે.
એ તો જાય જ નહીં.
પછી નદીમાં જશે ને બધું પાણી ખરાબ થઈ જાય અને વાતાવરણ પણ ખરાબ થઈ જાય છે. અને હા મમ્મી, મને મારા ટીચરે હજુ પણ કંઈક કહ્યું હતું. શું કહ્યું હતું? શું કહ્યું હતું? હા, જો યાદ આવ્યું. મને મારા ટીચરે કહ્યું હતું કે ગ્લોબલ વોર્મિંગના કારણે વરસાદ ક્યારેક ક્યારેક ઓછો કે વધુ પણ આવી શકે છે.
વાત તો તારી સાચી હો. હાલ ગટુડા પલળી ગયો છે ને, હું તને જ નવા કપડાં બદલાઈ દઉં.
આ હતી વરસાદની સમસ્યા કે વરસાદ ઓછો આવે છે તો પણ તકલીફ, વરસાદ વધુ આવે છે તો પણ તકલીફ. તો પ્લાસ્ટિક આનું કારણ થઈ શકે છે. આ મારે અને તમારે વિચારવાનું છે. પણ આજે હું દ્રશ્ય નંબર 2માં તમને એક સુંદર મજાની વાર્તા સંભળાવી છે. બાળકો, વાર્તા સાંભળવી છે ને? ઓકે, ચાલો હું તમને સુંદર મજાની એક વાર્તા સંભળાવું છું. સાંભળવી છે? ઓકે, ચાલો હું તમને એક વાર્તા સંભળાવું. દ્રશ્ય નંબર 2. એ શું છોકરાઓને સમજાવતા, શેની વાર્તાની વાત કરો છો?
અરે, અમે તો આજે પ્લાસ્ટિકની વાર્તા સાંભળવા આવ્યા છીએ.
અચ્છા, હા, ચાલો સાંભળીએ. સાંભળો ભાઈ, સાંભળો તમે હવે આ પ્લાસ્ટિકની વાર્તા.
સાંભળો ભાઈ સાંભળો, પ્લાસ્ટિકની વાર્તા, ભાઈ પ્લાસ્ટિકની વાર્તા. આ વાત છે પ્લાસ્ટિકની કે પ્લાસ્ટિક ખૂબ સુંદર, સસ્તું અને ટકાઉ એ છે પ્લાસ્ટિક. સાંભળો ભાઈ સાંભળો, પ્લાસ્ટિકની વાર્તા, ભાઈ પ્લાસ્ટિકની વાર્તા.
આ છે પ્લાસ્ટિકની વાર્તા. બધા જ કહે છે અને સાંભળવામાં પણ આવ્યું છે કે પ્લાસ્ટિક સુંદર, સસ્તું અને ટકાઉ છે. એટલે જ તો મારા અને તમારા કરતાં તો વધારે અત્યારે બધાને પ્લાસ્ટિક બહુ ગમે છે.
સાંભળો ભાઈ સાંભળો, પ્લાસ્ટિકની વાર્તા, ભાઈ પ્લાસ્ટિકની વાર્તા.
તો વાત છે પ્લાસ્ટિકની. આપણને બધાને ગમે છે પ્લાસ્ટિક, પણ જેને ગમે છે પ્લાસ્ટિક ત્યાં છે ગંદકી અને બીમારી.
સાંભળો ભાઈ સાંભળો, પ્લાસ્ટિકની વાર્તા, ભાઈ પ્લાસ્ટિકની વાર્તા.
આ છે પ્લાસ્ટિકની વાર્તા. જોયું તમે? જ્યાં છે પ્લાસ્ટિક ત્યાં છે ગંદકી અને બીમારી. આ પ્લાસ્ટિકને સળગાવવાથી તેમાંથી નીકળતો ધુમાડો આપણને ચામડી તથા કેન્સર જેવા રોગો થઈ શકે છે.
સાંભળો ભાઈ સાંભળો, પ્લાસ્ટિકની વાર્તા, ભાઈ પ્લાસ્ટિકની વાર્તા.
આ વાત છે પ્લાસ્ટિકની. તો જોયું તમે? જ્યાં છે પ્લાસ્ટિક ત્યાં છે ગંદકી અને બીમારી. પ્લાસ્ટિક પાણીમાં જતા પાણી પ્રદૂષિત થાય છે, જેના કારણે જળચર પ્રાણીઓને નુકસાન થાય.
સાંભળો ભાઈ સાંભળો, પ્લાસ્ટિકની વાર્તા, ભાઈ પ્લાસ્ટિકની વાર્તા.
આ છે પ્લાસ્ટિકની વાર્તા. જોયું તમે? જ્યાં છે પ્લાસ્ટિક ત્યાં છે ગંદકી અને બીમારી. પ્લાસ્ટિકને જ્યાં ત્યાં ફેંકવાથી ભૂમિ પ્રદૂષિત થાય છે. એના જ કારણે માટીની ગુણવત્તા ઓછી થાય છે, જેથી વૃક્ષ અને છોડવાની વૃદ્ધિ થવી અશક્ય છે.
સાંભળો ભાઈ સાંભળો,
પ્લાસ્ટિકની વાર્તા ભાઈ, પ્લાસ્ટિકની વાર્તા. આ છે પ્લાસ્ટિકની વાર્તા. જોયું તમે? જ્યાં છે પ્લાસ્ટિક ત્યાં છે ગંદકી અને બીમારી. અને આ ગંદકી અને બીમારી હવે આખા વિશ્વભરમાં ફેલાઈ રહી છે. અને તમને નથી લાગતું કે આ પ્લાસ્ટિક હવે આખા વિશ્વને ખાવા જઈ રહ્યું છે? સાંભળો ભાઈ, સાંભળો પ્લાસ્ટિકની વાર્તા, ભાઈ, પ્લાસ્ટિકની વાર્તા.
આ વાર્તા છે પ્લાસ્ટિકની. તો જોયું ને તમે, પ્લાસ્ટિક છે સુંદર, સસ્તું અને ટકાઉ. જ્યાં છે પ્લાસ્ટિક ત્યાં છે ગંદકી અને બીમારી. અને એ ગંદકીના કારણે પ્રદૂષણ થાય છે. પ્રદૂષણ કેવું પ્રદૂષણ? તો કે જમીન પ્રદૂષણ, હવા પ્રદૂષણ, જળ પ્રદૂષણ. અને આ પ્લાસ્ટિકને હવે આખા વિશ્વભરમાં ફેલાઈ રહી છે, જાણે આખા વિશ્વને ખાવા જઈ રહ્યું હોય. તો ચાલો આપણે હવે ભારતને પ્લાસ્ટિક મુક્ત કરીએ.
સાંભળી તમે સાંભળી પ્લાસ્ટિકની વાર્તા, આ પ્લાસ્ટિકની વાર્તા.
શું બાળકો, પ્લાસ્ટિકની વાર્તા સાંભળી તમે? આ હતી પ્લાસ્ટિકની વાર્તા. હવે આ તો છે શેરી નાટક, જેમાં હાસ્ય યોગ હોય, કરુણ રસ હોય, શૃંગાર રસ હોય અને કટાક્ષ પણ હોય. કટાક્ષમાં ઘણું સમજવાનું હોય છે. તો આ હતી પ્લાસ્ટિકની વાર્તા. પણ ખરેખર આ પ્લાસ્ટિક છે કોણ? પ્લાસ્ટિકને મળવું છે? તમારી પાસે છે ને? એ તો પ્લાસ્ટિકને તમે નિહાળો છો, પણ ખરેખર પ્લાસ્ટિક રૂપી પાત્રને ક્યારેય જોયું છે? ચાલો હું તમને બતાવું, સમજાવું અને દેખાડું કે આ પ્લાસ્ટિક છે કોણ. તો દ્રશ્ય નંબર 3.
શું તમે મને ઓળખો છો? મારો જન્મ ફેક્ટરીમાં થયો છે. ત્યાં મને આકાર અને રંગ મળ્યો છે, તેથી હું છું ને સુંદર. લોકો મારો ઉપયોગ સામાન લઈ જવા માટે કરે છે અને મારો ઉપયોગ કરી લીધા પછી લોકો મને ફેંકી દે છે ને વહેતા વહેતા હું નદી નાળા થઈ સમુદ્રમાં પહોંચું છું. સમુદ્રએ મને સ્વીકારી નથી, છતાં મારે તેમાં રહેવું પડે છે. ત્યારબાદ મારું નાના નાના ટુકડાઓમાં વિભાજન થાય છે. તેમાં રહેતી માછલીઓએ મને ખોરાક સમજીને મારો ખોરાક તરીકે ઉપયોગ કર્યો છે, તેથી તે લોકોનો નાશ થયો અને આ વાત સમુદ્રને જરા પણ ગમતી નથી, તેથી તેને મને સમુદ્ર કિનારે ખસેડી દીધી છે ને આમ હું સસ્તી છું. પણ હા, મારી બોલબાલા કાંઈ ઓછી નથી. મારું સામ્રાજ્ય ઘણું વિશાળ છે. તો ચાલો આવો, હું તમને મારા પરિવાર સાથે મળાવું. મોટી બેન, એ મોટી બેન, અહીં આવતો.
હા આવી, બોલ ને મારી નાની બેન.
ક્યાં છે તું?
હું તો ફ્રી જ નથી, આખા વિશ્વભરમાં છે મારી બોલબાલા. નાની એવી દુકાનમાં હું, મોટા એવા શોરૂમમાં હું અને મોટી મોટી કંપનીમાં પણ હું. તું ક્યાં છો?
અરે, મેં મારું સામ્રાજ્ય ઘણું વિશાળ બનાવ્યું છે. અત્યારે લોકોને ચા પીધા વગર નો ચાલે, તેથી ચાના કપમાં હું. ગરમી કેટલી બધી છે તો પાણી વગર નો ચાલે, તો પાણીની બોટલમાં હું. ને આ નાના કચ્ચા બચ્ચા અત્યારે મામાના ઘરે જાય તો મામાને કરે ત્યાં જીદ, મામા લઈ ગયા પડીકા, તો પડીકામાં હું. ને રસ વગર પણ નો ચાલે, તો રસના ગ્લાસમાં અને સ્ટ્રોમાં પણ હું.
ઈ બધું જવા દે, તને ઈ ખબર છે આપણા પેઢીનો જન્મ ક્યારે થયો?
ના બેન, ક્યારે થયો?
અરે, આપણી પેઢીનો જન્મ 1855માં થયો.
ઓહો, 1855માં?
હા, તો તો તને ઈ પણ નહીં ખબર હોય ને કે આપણા પેઢીના જન્મદાતા કોણ છે?
નથી જ ખબર, કોણ છે જન્મદાતા?
અરે, આપણી પેઢીના જન્મદાતા એલેક્ઝાન્ડર પાસ્ટદાદા છે. એટલે આપણી પેઢીનું નામ પ્લાસ્ટિક છે.
એટલે?
હા, ચાલ ઈ બધું જવા દે, આપણે બંને બેન આખા વિશ્વભરમાં આપણું મોટું સામ્રાજ્ય બનાવીએ.
પણ આપણું સામ્રાજ્ય મોટું કેવી રીતે બનાવીશું?
આપણે દરેક વ્યક્તિના ઘરે જઈને દરેક વ્યક્તિના પેટમાં જઈશું અને એક મોટું સામ્રાજ્ય બનાવીશું. ચાલ, આપણે બંને બેન સાથે મળીને આ કામ કરીએ. હા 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 હા.
<laughs> હા, તો હતા પ્લાસ્ટિક પરિવાર. હવે એ પ્લાસ્ટિક પરિવારે નક્કી કર્યું છે કે એ એમના પરિવાર સાથે એક એક ઘર સુધી જવા નીકળી ગયા છે. અને એને તો એવું નક્કી કર્યું કે હવે ઘર સુધી નહીં, દરેક વ્યક્તિના પેટમાં જવું છે. પ્લાસ્ટિક એવું કહે છે કે હું ચાના કપમાં પણ છું. હવે આપણે વિચારવાનું છે કે એ છે, જો છે તો આપણા પેટમાં જાય છે. તો હવે એ સામ્રાજ્ય કરવા તો નીકળી ગયા છે, પણ એનું સામ્રાજ્ય મોટું થવા દેવું કે નહીં એ મારે અને તમારે વિચારવાનું છે. ચાલો, તો આપણે સર્વપ્રથમ આપણી શું નિષ્ઠા છે, આપણે કાર્ય શું કરવું જોઈએ? તો આપણે પોતે, આપણું ઘર અને આપણી પ્રકૃતિ થકી આપણી પૃથ્વી કેમ બચે એનો પણ આપણે વિચાર કરવાનો છે, જે હું તમને બતાવું છું દ્રશ્ય નંબર 4માં.
હું છું તમારી માતૃભૂમિ, તમારી પૃથ્વી માતા. મેં તમને બધું જ આપ્યું, પાણી, હવા, જીવન. પણ આજે હું પીડાઈ રહી છું, હું ઘાયલ છું આ પ્લાસ્ટિકના કારણે. દર વર્ષે 12 મિલિયન ટન જેટલું પ્લાસ્ટિક મારા સમુદ્રમાં નાખવામાં આવે છે અને નદીઓ, જંગલ અને મારી ધરાને દૂષિત કરી નાખ્યો છે. હવે મારા શ્વાસ રૂંધાઈ રહ્યા છે. તમે કહો છો ને માતૃભૂમિ એ દેવી છે, પણ શું કોઈ દેવીને જ દુઃખ આપવું એ યોગ્ય છે? પણ હવે સમય છે, પ્લાસ્ટિકને ના કહો અને કાગળ, કાપડ જેવી પર્યાવરણ મિત્ર વસ્તુઓનો વપરાશ વધારો. મને બચાવો, જેથી હું ફરીથી શ્વાસ લઈ શકું અને મારી પવિત્રતા જળવાઈ રહે.
હા, અમે તમારી સાથે છીએ. હું જ્યારે મારા મામાના ઘરે જાઉં ત્યારે હું મારા મામાને કહીશ કે તમે મને ઘરનું બનાવેલું ભોજન આપો, મારે બહારના પડીકા નથી ખાવા. અને તમે તૈયાર છો ને?
હું તૈયાર છું. હું જ્યારે બહાર શાકભાજી કે કોઈ પણ શોપિંગ કરવા જઈશ ત્યારે પ્લાસ્ટિક નહીં પરંતુ કાગળ કે કાપડની બેગ વાપરીશ. અને તમે તૈયાર છો ને? હું તૈયાર છું. હું બહાર પ્રવાસમાં જઈશ ત્યારે કોઈ પણ પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરું. અને તમે એવું કરશો ને?
હું તૈયાર છું કે જમવા સમયે પ્લાસ્ટિકની ડીશ, ગ્લાસ કે ચમચી, અન્ય કોઈ પણ પ્લાસ્ટિકની વસ્તુનો ઉપયોગ કરીશ નહીં. શું તમે કરશો ને?
હું તૈયાર છું. મને ચાનો બહુ શોખ, પણ હું જ્યાં જાઉં ત્યાં પ્લાસ્ટિકના કપમાં જ ચા મળે, પણ એ પ્લાસ્ટિક આપણને બહુ નુકસાન કરે. એટલે હું આજથી પ્રણ કરું છું કે હું જ્યાં જઈશ ત્યાં કાચનો કપ અથવા તો રકાબી સાથે લઈને જઈશ. શું તમે તૈયાર છો આના માટે?
હું તૈયાર છું કે હું કોઈ પણ પ્રાકૃતિક સ્થળે જઈશ ત્યાં કચરો નહીં ફેંકું અને ત્યાંથી આવતા કોઈ પણ 5 કે તેથી વધુ કચરો લઈ અને તેનો યોગ્ય જગ્યાએ નિકાલ કરીશ. અને શું તમે તૈયાર છો?
હું તૈયાર છું. મારા ઘરે જ્યારે પણ કોઈ પ્લાસ્ટિક આવશે ત્યારે હું તેને પુનઃ ચક્રીયકરણ કરવા માટે આપી દઈશ. અને શું તમે આવું કરશો? હું તૈયાર છું. પાણીની જરૂરિયાત માટે પ્લાસ્ટિકની નહીં પણ સ્ટીલની બોટલ વાપરીશ. અને શું તમે?
હું તૈયાર છું. લગ્ન પ્રસંગમાં ડેકોરેશન માટે જ્યારે પ્લાસ્ટિકનો ઉપયોગ થાય છે તેની જગ્યાએ હું કાગળ કે કાપડનો ઉપયોગ કરીશ, જેથી પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો થાય. શું તમે આવું કરશો?
ભારત સરકારના અભિયાન માટે અમે તૈયાર છીએ. અને તમે?
Tick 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 tick.
कसम ये खाए रे, tick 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 tick, plastic टिक ना पाए रे। Tick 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 tick, कसम ये खाए रे। Tick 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 tick, plastic टिक ना पाए रे। अगर सुन लो जो संभले ना हम तो बम ये फट जाएगा, कि बहती सी है नदियां का ये पानी रुक जाएगा।
अगर सुन लो जो संभले न हम तो बम ये फट जाएगा, कि बहती सी है नदियां का ये पानी रुक जाएगा।
कि कर दो रहम धरती का ये दम भी घुट जाएगा, कि कुदरत की नस नस में जहर ये बस जाएगा। प्लास्टिक के हम सब मोहताज हैं, कैसा ये समाज है।
कल ना हो हाथों में आज है,
मौका ये अब ना गवाए रे। Tick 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 tick,
कसम ये खाए रे।
Tick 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 tick,
plastic टिक ना पाए रे।
Tick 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 tick, कसम ये खाए रे। Tick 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 tick, plastic टिक ना पाए रे।
सिचुएशन ड्रास्टिक है, जहां देखो वहीं प्लास्टिक है। सिचुएशन ड्रास्टिक है, जहां देखो वहीं।
थैली, बोतल, स्ट्रॉ इत्यादि जर्रे जर्रे में फैला दी, ना घट पाए ना मिट पाए, रह रह के टॉक्सिक बन जाए। इससे छुटकारा तो नहीं पर है एक सरल उपाय रे, सिंगल यूज प्लास्टिक को हम कह दे बाय बाय रे।
જોરદાર તાળીઓથી વધાવીએ.
Tick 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 tick, कसम ये खाए रे।
Tick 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 tick,
plastic टिक ना पाए रे।